ઓ ભૂરા.
શું જેન્તી કાકા, હવે મારે તમને એક વાત પૂછવી હતી.
બોલ બોલ.
પેલી કહેવત નહીં, સો ચૂહે ખા કે બિલ્લી પાટે બેઠી? આપણે કોઈને નહીં કહેતા કે ભાઈને આમ સુધરી ગયા કે હું સુધરી ગયો, તો આપણે કહીએ, સો ચૂહે ખા કે બિલ્લી પાટે બેઠી, આપણે કહીએ ખરા આવું કહીએ?
સો ઉંદર ખાઈને બિલ્લી પાટે બેઠી.
હા, એવું કહેવત, હા, બરાબર એ છે.
ભૂરા, તું પણ હવે આ લઈ આવ્યો હો પાછું. એ વાત સાચી, હમણાં બહુ આવું બધું બહુ થતું હોય ઘણી વાર.
પેલા ભાઈ કે હું સુધરી ગયો, હું કહું, સો ચૂહે ખા કે બિલ્લી પાટે બેઠી, એનો અર્થ શું થાય?
સાચો સાચો સાચો. ભૂરા, એમાં કેવું છે, હવે આમાં તો તને તો ઘણા એમાં લાગુ પડે, પણ હવે તને લાગુ પડે ને એવું કેવું પડે મારે, કેમ કે એ આમ બીજી જાતમાં કેવું હોય કે બધાને તો કહેવાતું નથી.
ના, એ વાત સાચી.
જો ભૂરા, આમાં શું છે, સોર હોય ને એ સોરના છોકરાને ક્યારેય એવું ના કહે કે તું ભાઈ કોઈ ભક્તિ હોય ત્યાં તું દર્શને જાજે, કોઈ એનું જ્ઞાન સાંભળજે, ક્યાંય મંદિરે તું દર્શન કરવા જાજે, કોઈ ખારી વાતો કરતા હોય ત્યાં ઉપર, એવી સલાહ ન આપે સોર ભૂરા.
હમ.
કેમ કે એને ખબર છે કે જો આ સત્સંગ કે આ બધું સારું સાંભળશે તો ચોરી નહીં કરે ભૂરા.
એ વાત સાચી.
બરાબર. પણ એમાંય સોરમાંય પાછા ભૂરા કેવું હોય ખબર છે, એનોય સોર હોય. એટલે આવી આ જે કહેવત છે ને, સો ઉંદર ખાઈને બિલ્લી પાટે બેઠી, એમાંય એ સોરોની દેવી એક બની હતી અને આ સોર લૂંટીને આવે ને તો એને એ લૂંટતી હતી. એટલે સો એને ગુના કર્યા હતા, એ છોર જ હતી. એટલે સો ઉંદર ખાઈને બિલ્લી પાટે બેઠી. અને એક થયું કેવું ભૂરા, આમાં કેવું છે કે બનવા જોગ છે ને એ ગમે ત્યાં, એમાં હું સૂર્યને છે ને ઢાંકી ન હગાય ભૂરા. ઘડીક વાર હું છે એ વાદળા હોય એટલે અંધારું થાય, ઘડીક વાર છાંયો થાય, પણ એ પાછો સુરત તો નીકળે જ. એટલે હવે એ ત્યાંથી નીકળો ને તો ત્યાં કથા હાલતી હતી, સત્સંગ હાલતો હતો મંદિરની આગળથી, ચોરનો છોકરો. એટલે એ ચોરે એના બાપાનું યાદ કર્યું કે મારા બાપાએ ના પાડી કે સાંભળવું નહીં, ઊભું નહીં. ને એ જ ઠેકાણે એ કે કાનમાં આંગળી નાખ દેવી ભૂરા, એમ કીધું. કાનમાં આંગળી નાખ દેવી એટલે સંભળાય નહીં કંઈ. એટલે એ જ જગ્યાએ ત્યાં કાનમાં આંગળી નાખીને આમ હાલતો તો કાંટો લાગ્યો ભૂરા, એને કાંટો પગમાં કાંટો લાગી ગયો ને. હવે કાંટો લાગ્યો એટલે કાઢવો તો પડે ભૂરા. એટલે એને શું કર્યું કે જલ્દી જલ્દી કાનમાંથી આંગળી કાઢીને કાંટો કાઢ્યો, પણ એટલામાં એ એટલું સાંભળ્યો વાતી કથામાં, બરાબર, કે દેવી દેવતાને પડસાયો ન હોય ભૂરા. ખાલી એટલું જ સાંભળ્યો, ક્યાં તો પાછી કાનમાં આંગળી નાખી દીધી, કેમ કે એના બાપાનું કીધેલું હતું ને ભૂરા. એ તો ઘેરે પૂગ્યો, ક્યાં પછી આ પૂનમ હોય ને, દર પૂનમે એ આવે, ઓલી એની દેવી બનેલી હોય ખોટી, ઓ ઉંદર ખાઈને બિલી પાટે બેઠી. ભૂરા, આ છોકરાને મગજમાં આવ્યું ચંદ્રમાનું હોય, ચંદ્રમા બરાબર પૂનમના દિવસે પડસાયો જોયો અને એને ઓલું યાદ આવ્યું, કાંટો કાઢ્યો ને કથામાં જે સાંભળ્યું ને કે ભાઈ દેવી દેવતાનો પડસાયો ન હોય ભૂરા. એ છોકરાને એમ થયું કે આ કદાચ એવું બને હો, હાસું હોય, મારા બાપાએ તો અટાણું તો કીધું ને ખરેખર પછી એ છોકરાએ એને પકડી, બરાબર, અને મારવા લીધી. તો એ કે હું તમારી જેમ છોર જ છું, એ કે ભૂરા, કે હું છોર જ છું પણ તમને લૂંટતી હતી, તમે ગામને લૂંટો હું તમને લૂંટું. એટલે ભૂરા એ છોકરાએ પછી એના બાપાને કીધું કે બાપા તમે ના પાડતા હતા તો મને ખાલી કાંટો લાગ્યો ને મેં કાંટો કાઢવા ગયો ને ખાલી એટલું જ સાંભળો, તો હું આખી કથા સાંભળું ને આવું સત્સંગ સાંભળું તો હું આપણે ક્યાં સમાજ જઈએ એમ હારા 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 સંસ્કાર આવે ને બધા ભૂરા. એટલે આ છે ને હો ઉંદર ખાઈને બિલી પાટે બેઠી ભૂરા, એ આ કહેવત છે, આ તો તું સમજ.
સમજી ગયો હવે, સમજી ગયો.
એટલે બાકી અટાણે તો ઘણું બધું છે હો ભૂરા.
વાત બરાબર. હા, જો ને.
હા.